અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે દારૂની ખેપ મારવા આવેલ ઈસમને એલસીબીની ટીમે ઝડપી પાડ્યો હતો જેમાં પોલીસે દારૂનો જથ્થો ભરી આપનાર બે ઈસમોને વોન્ટેજ જાહેર કર્યા હતા જોકે બી ડિવિઝન પોલીસે ઝઘડીયા તાલુકાના નાના સાંજા ગામના અલ્પેશ વસાવા અને ઠાકોર વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વર તાલુકાના માંડવા ગામે દારૂની ખેપ મારવા આવેલ ઈસમને એકવીસમી સપ્ટેમ્બરના રોજ એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી દારૂની બોટલ મોબાઈલ તેમજ ઇનોવા કાર મળી કુલ રૂપિયા ત્રણ પોઈન્ટ પંચોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસે કારમાં સવાર રામુ વસાવાની અટકાયત કરી હતી જ્યારે અન્ય બે ઈસમોને વોન્ટેજ જાહેર કર્યા હતા આ મામલામાં દારૂનો જથ્થો ભળી આપનાર ઝઘડીયા તાલુકાના નાના સાંજા ગામના અલ્પેશ વસાવા અને ઠાકોર વસાવાને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે આરોપીઓ છેલ્લા ત્રણ માસથી ફરાર હતા જેને ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે